કુંભ રાશિના લોકો માટે નવા વિચારો હંમેશા ખાસ રહેતા હોય છે, તો શું આ સમય ઇનોવેશન અને ક્રિએટિવિટી માટે ફાયદાકારક રહેશે કુંભ રાશિ માટે?
આ તમે તમારા માટે વાત કરી.
હા.
સો તમારી બી કુંભ રાશિ છે, આપણે તમારા બી કાર્ડ જોઈશું. તમારા કાર્ડ શું કહી રહ્યા છે? ઓકે, ફર્સ્ટ કાર્ડ આવ્યું છે કમ્પ્લીશનનું, જે બહુ જ સરસ અને પોઝિટિવ કાર્ડ છે. સેકન્ડ કાર્ડ છે નો થિંગનેસનું, જે ફરીવાર રિપીટ થયું છે. અને થર્ડ કાર્ડ છે માઇન્ડનું. હવે જે ફર્સ્ટ કાર્ડ છે એમાં એવું બતાવી રહ્યું છે કે ફ્યુચરમાં આગળ વધવા માટે અગર તમારે અબ્રોડ જવું હોય, વિઝા માટે પ્લાન કરવું હોય, ટ્રાવેલિંગ કરવું હોય, તમારો બિઝનેસ એક્સપાન્ડ કરવો હોય, તો આ બેસ્ટ ટાઈમ છે અને તમે આના માટે પ્લીઝ આગળ વધી શકો છો. યા તો આમાંથી કશું જ નથી કરવાનું, તમને તમારી લાઈફની એક એવી ચાવી મળી જાય જે તમે ઘણા વખતથી શોધતા હોય, એટલે કંઈક એવું અધૂરું કામ તમને એવું લાગતું હોય કે આ વસ્તુ હું કેટલા વખતથી શોધી રહી છું, એ તમને આ વર્ષે કમ્પ્લીટ તમને ફીલ થશે. ફાઇનાન્શિયલી તમારે ભગવાનનો સહારો લેવાનો છે. જેટલું નામ જપ, ભક્તિ કરશો, જેટલી પૂજા પાઠ કરશો, એટલું તમને વધારે બેટરમેન્ટ ફીલ થશે, એટલે તમારી ફ્રૂટફુલ થશે તમારી ફાઇનાન્શિયલ સિચ્યુએશન. ઘણી વખત ભગવાનના ભરોસે છોડી દો અગર કંઈ વસ્તુ ના થતી હોય તો. હેલ્થમાં બહુ બધા વિચારો કરવાની તમને બી આદત છે, કુંભ રાશિના જાતકોને બી આદત હોય છે, તો ઓવરલોડ એટલે બહુ બધા નેગેટિવ થોટ્સને તમારા મગજમાં જગ્યા આપવાની જરૂર નથી. એટલે પોતાના માઇન્ડને બી ખાલી કરી દો. દિવાળીમાં જે આપણે સાફ સફાઈ કરી છે એની સાથે સાથે વિચારોને બી સાફ સફાઈ કરો.
સાફ સફાઈ જરૂરી છે, બિલકુલ. હવે આપણે અંતિમ રાશિ મીન રાશિની જાતકોની વાત કરવી છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો હાર્ડવર્ક પણ કરતા કહેતા હોય છે. આ જે પણ વિડીયો સાંભળશે અને જોશે ત્યારે એ મીન રાશિના જાતકો કહેશે કે અમે હાર્ડવર્ક કરીએ છીએ તો તેનું પરિણામ ક્યારે મળશે? એટલે મીન રાશિના જાતકોનું આવનારું વર્ષ કેવું રહેશે?
ચોક્કસ, મીન રાશિના જાતકો બુદ્ધિશાળી બહુ હોય છે, એટલે એ એક પ્લસ પોઈન્ટ છે. ધ માઇઝરનું કાર્ડ આવ્યું છે ફ્યુચરમાં. સેકન્ડ કાર્ડ અગેન કમ્પ્લીશનનું આવ્યું છે. થર્ડ કાર્ડ છે ધ રિબેલનું. હવે ફર્સ્ટ કાર્ડમાં માઇઝરમાં લોભી નથી બનવાનું. ઘણી વખત કેવું હોય, પૈસા પૈસા પૈસા, આપણે એમાં એટલા બધા ગળાગળ ડૂબી જઈએ છીએ ને કે આપણે આપણા પોતાના ફેમિલીને અને બહુ બધી ઇમોશનલ વસ્તુઓને ધ્યાનમાં આપતા નથી. ફાઇનાન્સમાં ધ્યાન રાખવાનું છે. તમે તમારા પૈસાને એટલા બધા જકડી ના રાખો કે તમારા રિલેશનમાં ડિસ્ટન્સ આવી જાય. ઘણી વખત આપણે પૈસા છૂટતા ના હોય, કંજૂસ થતા હોઈએ, એવું નથી કરવાનું. ફાઇનાન્શિયલી અગેન તમારા માટે બી ટ્રાવેલિંગ, અબ્રોડ, ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામકાજ, બહાર જવું અને વિઝા માટે it is the best time. Health wise it is the perfect time, there is no problem. Super healthy અને ફિટ રહેશો તમે, એટલે ખાસ ધ્યાન રાખજો, કંજૂસ ના રહેતા, હાથ થોડો છૂટો રાખજો.